કાંકરેજ તાલુકાના થરા નગરપાલિકામાં 2.5 વર્ષની ટર્મ પૂર્ણ થતાં ચૂંટણી યોજાઈ હતી. નગરપાલિકા પ્રમુખ તરીકે વોર્ડ નંબર 3ના ચેતનાબેન અનિલભાઈ સોની, જ્યારે વોર્ડ નંબર 4ના નીતાબા જયપાલસિંહ વાઘેલાની ઉપપ્રમુખ પદે નિમણૂક કરવામાં આવી છે. થરા નગરપાલિકામાં બીજા તબક્કામાં પ્રમુખ ઉપપ્રમુખ પદે બંને મહિલાની પસંદગી થતાં રાજકીય વિશ્લેષકો ચોંકી ગયા છે. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા નગરપાલિકામાં કુલ 6 વોર્ડ આવેલા છે અને 24 જેટલા સભ્યો છે, જેમાં 20 ભાજપના અને 4 કોંગ્રેસના છે. ઓક્ટોબર 2, 2021માં થયેલી નગરપાલિકાની ચૂંટણી બાદ, જેમાં પ્રથમ ટર્મમાં વોર્ડ નંબર 3ના ભાજપના બિનહરીફ ઉમેદવાર પૃથ્વીરાજસિંહ વાઘેલા પ્રમુખ તરીકે અને વોર્ડ નંબર 2ના નૈષધકુમાર ચીનુલાલ પાંચાણી ભાજપના મેન્ડેટ મુજબ 2.5 વર્ષના સમય માટે બિનહરીફ જાહેર થયા હતા. હવે પ્રમુખ ઉપપ્રમુખની 2.5 વર્ષની મુદ્દત પૂરી થતાં સરકારના નિયમો અનુસાર આવનાર 2.5 વર્ષના બીજા તબક્કા માટે પ્રમુખ તેમજ ઉપપ્રમુખ માટેની પસંદગી પ્રક્રિયા આજે થરા નગરપાલિકા હોલ ખાતે નાયબ જિલ્લા વિકાસ અધિકારી પીડી શર્મા, ઇન્ચાર્જ ચીફ ઓફિસર વિપુલ પરમારની ઉપસ્થિતિમાં યોજાઈ હતી, જેમાં ભાજપના મેન્ડેટ મુજબ પ્રમુખ પદ માટે વોર્ડ નંબર 3ના ચેતનાબેન અનિલભાઈ સોની તથા ઉપપ્રમુખ પદે નીતાબા જયપાલસિંહ વાઘેલાએ ઉમેદવારી પત્ર ભરી રજૂ કરી હતું, જેની સામે કોઈ સભ્યએ ઉમેદવારી નહીં નોંધાવતા બંનેને બિનહરીફ જાહેર કરવામાં આવ્યા હતા. થરા નગરપાલિકા પ્રમુખ ઉપપ્રમુખ પદે મહિલા ચૂંટાતા થરા નગરજનોમાં આનંદની લાગણી પણ જોવા મળી હતી.
થરા નગરપાલિકાની અંદર 2.5 વર્ષ માટેની જે મહિલા સીટ હતી એની ચૂંટણી હતી અને એ ચૂંટણીની અંદર અમારા થરા નગરપાલિકાના તમામે તમામ કોર્પોરેટરશ્રીઓ અને પૂર્વ પ્રમુખ શ્રી ભાઈ શ્રી પૃથ્વીરાજસિંહ, ઉપપ્રમુખ શ્રી વૈશદભાઈ અને તમામ સિનિયર કોર્પોરેટરો અને બહેનો બધાએ પાર્ટીનો જે આદેશ હતો એ પ્રમાણે બંનેને પાર્ટીના મેન્ડેટ પ્રમાણે સપોર્ટ કરી અને બંને બહેનોને ચૂંટીને ભારતીય જનતા પાર્ટીનું માન વધાર્યું છે. એ બદલ તમામને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું.
સામંત પરમાર સાથે bureau report, Today Gujarati News.